શ્રીમદ ભાગવત વિષયના આ આખા એપિસોડમાં આપણે ચોથા સ્કંદની વાત ઉપર પહોંચ્યા હતા અને ચોથા સ્કંદમાં આપણે ધ્રુવજીની કથા જોઈ, શિવ અને દક્ષ એની કથા આપણે જોઈ અને ત્યાર પછી પૃથુની વાત આપણે આખી જોઈ. દક્ષ અને પૃથુની વાત પણ આપણે બરાબર વિગતે જોઈ. આ બધી જ કથાઓ રજૂ કરવા પાછળ ભાગવતકારનો ઉદ્દેશ શું છે, કયો સિદ્ધાંત, કયું રહસ્ય સમજાવવા માટે થઈને આ બધા પાત્રો અને પ્રસંગોની વાત કથારૂપે લાવે છે મહર્ષિ વેદવ્યાસજી, તે આપણે જોઈ રહ્યા હતા. હવે આપણે જોયું કે ભાગવતનો મુખ્ય નિરૂપ્યામ નિરૂપ્યમાણ વિષય જે છે તે ભક્તિ અને મુક્તિ છે. તો માણસે શેમાંથી મુક્ત થવાની જરૂર છે? જુદી જુદી આવી બધી કથાઓ એ આપણને કહેતા જઈને આપણને ધીરે ધીરે એ શેમાંથી મુક્ત થવાનું છે આપણા જીવનમાં એ સમજાવે છે. એટલે દક્ષની આખી વાતમાંથી આપણને સમજાયું, નારદની વાતમાંથી સમજાયું, જે કંઈ ધુંધુકારી છે એની વાતમાંથી આપણને સમજાયું, પૃથુની વાતમાંથી સમજાયું. હવે આજે આપણે એ ચોથા સ્કંદના એક પાત્રની વાત જે બાકી રહી છે તે આપણે જોઈ લઈએ અને તે પુરંજનની છે. એક નાનકડું ઉપાખ્યાન આવે છે એમાં અને એ પુરંજનનું છે. વાત તો ચાલી રહી છે ધ્રુવજીના જ વંશની. ધ્રુવજીના વંશની અંદર એક એવા દીકરા પેદા થયા કે જેને કર્મકાંડમાં બહુ રસ પડી ગયો. એ માનતા હતા કે ઈશ્વરને પામવા માટે સૌથી ટૂંકો અને સહેલો રસ્તો છે તે કર્મકાંડનો છે. એટલા બધા હવનો, એટલા બધા યજ્ઞો એ કરતા રહ્યા અને એમાં એટલો બધો પશુ બલિ છે તે ચડાવતા રહ્યા. આખરે નારદજીથી આ સહન ન થયું ને નારદજી એમની પાસે આવીને એને સમજાવે છે કે તમારે તમારો આધ્યાત્મિક વિકાસ કરવો હોય તો કેવળ કર્મકાંડ, રિચ્યુઅલ્સ, વિધિ વિધાનો એ જ એક સાચો રસ્તો નથી. તમે અત્યાર સુધી જે પશુ બલિ છે એ હોમતા આવ્યા છો એનાથી તમારા પાપ કર્મો વધતા જાય છે અને તમને એટલા દૂર થતા જાઓ છો તમારી અધ્યાત્મની અનુભૂતિથી. આ યોગ્ય નથી. તમારે સાચા અર્થની અંદર જો અધ્યાત્મના પંથે આગળ ધપવું હોય તો તમારે આ કર્મકાંડમાંથી અને આ પશુ બલિ હોમવાની આખી પ્રક્રિયામાંથી બહાર આવવું જોઈએ. ત્યારે એ બહિર્ઋષિ છે એમને પૂછે છે કે તમે જ મને જ્ઞાન આપો કે મારે શું કરવું જોઈએ. ત્યારે બે નાનકડી કથા કહે છે. નારદજી કથાના માધ્યમથી આખી વાત એને સમજાવે છે. એમાં પહેલી કથા છે તે પુરંજનની કહે છે. તો કોઈ એક કાળે એક નગરીમાં પુરંજન નામનો જે એક યુવાન જે વસતો હતો, એ યુવાન ધાર્મિક હતો. બધા જ દાન ધર્મના, તપના બધા નિયમો સ્વીકારીને સરસ મજાનું જીવન છે તે જીવી રહ્યો હતો. પણ એના જીવનની અંદર એક વળાંક આવ્યો અને વળાંક એક આકસ્મિક સંજોગથી આવ્યો. થયું એવું કે એના પિતાએ પોતાના પૂજનના કાર્યમાં સહાય કરવા માટે થઈને એને જંગલમાં મોકલ્યો કે તું અમુક પુષ્પ, અમુક ધ્રો, અમુક તૃણ મને લાવી આપ. એ લેવા માટે થઈને એ જ્યારે ગયો તો ત્યાં ત્યાં એની આખી પરિસ્થિતિ છે તે બદલાઈ. કેમ બદલાઈ? આવી વાત અજામિલના આખ્યાનમાં પણ આવે છે ને આની બાબતમાં પણ આવે છે. આ પુરંજન છે તેની પાસે બીજું ઘણું બધું હતું અને છતાંય પોતાને સુખોપભોગ માટે સારામાં સારી કોઈક જગ્યા છે એ શોધવા માટે એ ફૈરા કરે છે. એમાં હિમાલયના દક્ષિણ ભાગની અંદર એક સુંદર મજાનું મોટું ઉપવન એની નજરે ચડે છે, એટલે એને લાગે છે કે અહીંયા વસવાથી સારી રીતે જીવનયાપન થઈ શકશે અને સારા ભોગ છે ભોગવી શકાશે. અને અંદર દાખલ થતાં એને એક સુંદર યુવતી દેખાય છે, જે યુવતીની સાથે કેટલાક સેવકો છે અને કેટલીક સેવિકાઓ છે અને એક પાંચ માથાવાળો સર્પ પણ છે. એટલે એને આશ્ચર્ય થાય છે કે આ ઉપવનમાં આ બધા કોણ હશે? તો એ જઈને પૂછે છે પેલી સ્ત્રીને કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને આ બધા કોણ છે તમારી સાથે છે તે? ત્યારે પેલી સ્ત્રી છે તે એને પામી જાય છે, પણ એને દેખાવા દેતી નથી કે પોતે કોણ છે એ સમજી ગયા, પોતે પામી ગઈ છે, એ ખબર નથી પડવા દેતી. અને સામેથી કહે છે કે હું કોણ છું ને ક્યાંથી આવી ગઈ છું મને ખબર નથી, પણ મને એટલી ખબર છે કે તમે ભોગ ભોગવવા ઈચ્છો છો તો અહીં તમને બધા પ્રકારના ભોગ મળશે, તમે અહીં રહી જાઓ, અમારી સાથે નિવાસ કરો. અને ત્યાં એણે નિવાસ કરવાનું સ્વીકાર્યું ને એની સાથે ભોગ ભોગવવાનું પણ એને સ્વીકાર્યું. એટલી હદે એની અંદર એ તન્મય થઈ ગયો કે એને બીજું કશું સૂઝતું જ નહોતું. રાજા હોવાને કારણે એને મૃગયા, શિકારની પ્રવૃત્તિ પ્રિય હતી, એટલે કેટલોક સમય તો એ શિકાર કરવાય ન ગયો. પણ થોડા વખત પછી જ્યારે એને એમ થયું કે મારે જવું જોઈએ અને શિકાર કરવા નીકળ્યો, જેનાથી પેલી નારાજ થઈ ગઈ. એ નારાજ થઈ ગઈ અને એને પાછી મનાવી, પટાવી. પણ આ જે પુરંજન છે એ પુરંજન એટલી હદે ભોગ વિલાસમાં રત થઈ ગયો કે એની આંખે જ જુએ, એ સ્ત્રીની આંખે જ જોવાનું, એ સ્ત્રી જેટલું કહે એટલું જ, એના હર્ષ શોકની અંદર જ એ જાણે કે પોતાનું બધું સુખ સમજતો હતો એવી પરિસ્થિતિ આવી.
હવે તમે જાણો છો, એમ કરતાં કરતાં વર્ષો વીતી ગયા અને ધીરે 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 એની યુવાની છે તે વૃદ્ધાવસ્થામાં અને વયસ્ક એવી ઉંમરમાં જેવી પહોંચી, એના અંગો છે ધીરે ધીરે શિથિલ થવા લાગ્યા, ત્યારે એને પોતાના ભોગમાં ખલેલ પહોંચતી હોય એવું લાગે છે. ત્યારે ઘટના શું બને છે કે એની નગરીનું રક્ષણ કરનાર પેલો પાંચ માથાવાળો જે સર્પ હતો, જેનું નામ પ્રજાકેતુ હતું, પ્રજાગર હતું, એ પ્રજાગર રક્ષણ કરે છે, બધું સલામત છે. પણ આખરે ધીરે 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 એની ઉપર હુમલા થવાનું શરૂ થઈ જાય છે. કોણ કરે છે હુમલા? એની ઉપર કાળે હુમલો શરૂ કર્યો. એ કાળનું પ્રતિકાત્મક રૂપ આપણી પાસે અહીંયા આવે છે. બીજી બાજુ એની સાથે કોણ કોણ છે હુમલો કરવામાં? તો એ કાલકન્યા છે. અને એ કાલકન્યા જે છે તે સલાહ લે છે કે મારે કોનો સહારો લેવો? તો એને કહેવામાં આવે છે કે યવનરાજ ભયનો તમે સહારો લો. તો ત્યાં જઈને યવનરાજની પાસે પહોંચીને એની સાથે ભાઈ બહેનનો સંબંધ બાંધી અને એ ત્રણેય નક્કી કરે છે કે આ રાજા ઉપર, આ નગરી ઉપર આપણે હુમલો કરવો અને આપણે ત્યાં આપણું સામ્રાજ્ય જમાવવું. અને એટલે એ ત્યાં પહોંચી જાય છે ત્રણે ત્રણ અને ધીરે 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 એની ઉપર હુમલા શરૂ કરે છે. લાંબા સમય સુધી પાંચ ફેણવાળા પેલા સર્પે, પ્રજાગરે એનું રક્ષણ કરવાનો પ્રયત્ન કર્યો, પણ આખરે હાર્યો. અને એની સાથે સાથે પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી ગઈ કે આ લોકો એની ઉપર સરપાસ થઈ ગયા, આ લોકો એની ઉપર વિજેતા થઈ ગયા અને એની એક આખી નાલાયસી ભરેલી એવી હાર થઈ. તો એ સંજોગોમાં એ જકડાઈ ગયો અને પોતાનો જે ઉદ્દેશ હતો તે બર ના આવ્યો અને દુઃખી દુઃખી થઈ ગયો. તો એવી એક આખી કથા આપણને આ ચોથા સ્કંદમાં પુરંજનની મૂકે છે. શું કામ આ કથા આવી હશે અને આ કથા કહેવા પાછળનો હેતુ શું છે, એનું રૂપક ખોલીને આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને સમજાય છે કે આ પુરંજન એટલે બીજું કોઈ નથી, નવ દ્વારવાળી નગરીમાં પુરાયેલો જીવ છે, જેને આપણે જીવાત્મા કહીએ છીએ. નવ દ્વારવાળી નગરીમાં પુરાયેલો છે. નવ દ્વાર કયા છે? એમાંથી મુખ્ય દ્વારો જે છે તે ચહેરામાં છે. બે આંખ, બે કાન, બે નાસિકાના વિવર, એક મુખ અને બાકીના બે જે છે તે એનું શિશ્ન અને એની ગુદા. તો એને પૂર્વ અને પશ્ચિમની દિશામાં કીધા છે. એક કાન જે છે તે ઉત્તર દિશામાં છે, બીજો કાન છે તે દક્ષિણ દિશામાં છે. અને વાત એવી રીતે રજૂ કરી છે કે એ હંમેશા પોતાની નગરીની બહાર એના દ્વારા નીકળે છે.
આંખની જે બે ગોલકો છે એમાંથી નીકળીને ચોક્કસ દિશામાં જાય છે. કાનની જે બે દિશાઓ છે એમાંથી નીકળીને ચોક્કસ દિશામાં જાય છે. નાકના વિવરો છે એમાંથી નીકળીને ચોક્કસ દિશામાં જાય છે. મોઢામાંથી નીકળીને ચોક્કસ દિશાએ જાય છે અને એવી રીતે પોતાના શિશ્નમાંથી, જનનાંગો અને ગુપ્તાંગોમાંથી નીકળીને ચોક્કસ દિશામાં જાય છે. તો આ નવ છિદ્રો જે છે તે મનુષ્ય શરીરના છે. તો મનુષ્ય શરીરની કેદમાં પુરાયેલો જીવાત્મા પોતાની આ દર્શનેન્દ્રિય એટલે કે આંખની ઇન્દ્રિય, શ્રવણેન્દ્રિય એટલે કાનની ઇન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય એટલે નાકની ઇન્દ્રિય અને એમ જીભ એટલે રસની ઇન્દ્રિય, આ બધી ઇન્દ્રિયોનો દોરાયો પ્રેરાયો ચારે બાજુ બહાર જવા નાખે છે અને બધી જ ઇન્દ્રિયો ભૂખાડવી થઈને બહાર ભટક્યા કરે છે. પેલી કોણ છે જે એની સાથે સંસાર માંડીને બેઠી અને રાગ રંગ ભોગવ્યા જેની સાથે, તે બીજું કોઈ નથી, તે એની મેલી થયેલી બુદ્ધિ છે. તો એ બુદ્ધિ એને ભ્રમણામાં નાખે છે અને એ બુદ્ધિ એની ઉપર એટલી હદે સવાર થઈ જાય છે કે એનું કહેવું જ બધું એના ઉપર એને માનીને એને અનુસરીને જીવવાનું એ શરૂ કરી દે છે. અને પરિણામ એ આવીને ઊભું રહે છે કે જેને આપણે કાળ કહીએ છીએ, વર્ષ છે, સંવત્સર છે, એ હુમલો કરે છે. કાલ કન્યા જે છે તે વૃદ્ધાવસ્થા છે અને એની સાથે સાથે યવનરાજ ભય તે બીજું કશું જ નથી, એ મૃત્યુ છે. તો આ બધા એની ઉપર હુમલો કરે છે. તો જીવાત્મા કેવી રીતે રાગભોગમાં, રંગરાગમાં, વિલાસમાં ખેંચાઈને પોતે કેવો અન્ય મનસ્ક થઈ જાય છે, બે જવાબદાર થઈ જાય છે અને પોતે કેવી રીતે પોતાનું પતન નોતરે છે એની આખી વાત પુરંજનની આખી કથા દ્વારા એમને સાંકેતિક રીતે રૂપકાત્મક ભાષામાં આપણી સામે કહી. તો આ વાત કહેવા પાછળનું જે પ્રયોજન છે ભાગવતકારનું, એ મુખ્ય પ્રયોજન એ છે કે મનુષ્યનો જીવ, અને માત્ર મનુષ્યનો નહીં, જેટલી યોનિના જીવો છે એ યોનિના જીવો શરીર અથવા કલેવર નામના આવા એક નગરમાં કેદ થઈ જાય છે અને ક્યાંક અને ક્યાંક પોતાના મનથી, પોતાની બુદ્ધિથી, પોતાના ચિત્તથી આવી રીતે ક્યાંક અને ક્યાંક એવી રીતે સરેન્ડર થઈ જાય છે કે જેને પરિણામે જાણે કે આંધળા ભીત થઈ ગયા હોય, વાસ્તવિકતાને જોઈ ન શકતા હોય અને ખોટા રંગદર્શી એવા અને વિલાસી એવા જીવનમાં ગળાડૂબ થઈને પોતાની જિંદગી વેડફી નાખતા હોય એવી એક આખી પરિસ્થિતિ છે. આ વાત જ્યારે સમજાવે છે ત્યારે નારદજીને પેલું પૂછે છે કે તમે એનું અર્થઘટન કરી આપો ત્યારે મને સમજાશે, તમે વાર્તા તો કીધી પણ મને ખબર ના પડી. ત્યારે નારદજી આ બધી વાત ખોલીને એને સમજાવે છે અને વધારામાં એક બીજી નાનકડી કથા પણ કહે છે. અને કથા એ કહે છે કે એક સુંદર મજાના નગરની અંદર, એક સુંદર ઉપવનની અંદર બહુ જ હરિયાળી હતી, ઘાસચારો ખૂબ સરસ હતો અને ત્યાં એક હરણ જે છે તે હરણ ચૈરા કરતું હતું. એને ખબર નહોતી કે એની ઉપર તરાપ મારવા માટે બે વરુ કેવા તાકીને ઊભા છે. એને એ પણ ખબર નહોતી કે એની પાછળ જે છે તે તીર તાકીને એક પારધી, એક વ્યાઘ્ર એ એને મારવા માટે થઈને હાજરા હજૂર છે, કારણ કે ભમરાના મધુર ગુંજારવમાં એ લીન હતું અને ઘાસના ચારામાં એને બહુ સૌંદર્ય દેખાતું હતું. તો એને પરિણામે એ કેવી રીતે શિકાર થઈ જાય છે એની કથા કહીને નારદજી એને સમજાવે છે કે આનો અર્થ તું સમજ્યો? આ હરણ એ બીજું કોઈ જ નથી, આ હરણ તે આવી રીતે આ સંસારના પ્રલોભનમાં ઘેરાઈ ગયેલા અથવા તો ગૂંચવાઈ ગયેલા અથવા તો એની અંદર રમમાણ રહેતા જીવની જ વાત છે. એ જીવને પરેશાન કરવા માટે વ્યાઘ્ર એને હણી નાખવા માટે જેમ તૈયાર છે, એમ પેલા બે વરુઓ પણ છે એને મારવા માટે તૈયાર છે અને છતાં એ અભાન છે. તો કાળ હંમેશા મનુષ્યની પાછળ, જીવની પાછળ પડેલો છે અને માણસ એનાથી આ સંસારના રાગાવેગમાં અને એની વિચિત્રતા અને વિવિધતામાં એની આખી એક સૃષ્ટિની અંદર એટલો બધો લોપ થઈને અંધ થઈ જાય છે અને પોતે પોતાની જાતને વિસરી જાય છે, પોતાના આપોપાને, પોતાના નિજત્વને, પોતાના ખરા ધ્યેયને વિસરી જાય છે અને પરિણામે કેવી રીતે શિકાર બની જાય છે એની કથા દ્વારા આપણને સમજાવે છે કે આ આખી વાત એમાંથી મુક્ત થવાની જરૂર છે. જીવાત્મા કઈ રીતે કેવી રીતે હેરાન થાય છે અને એમાંથી ઉગરવા માટે થઈને બહુ જ આપણે સાવધ રહેવું જરૂરી છે, એ આ બે કથાઓના રૂપક દ્વારા આપણને સમજાવે છે. તો શરીર નામના નવ છિદ્રવાળા નગરની અંદર પુરાયેલો જીવાત્મા અથવા તો હરણ રૂપે એક સરસ હરિયાળા ઉપવનની અંદર એની રમણીયતા અને લાવણ્યમાં જે ચકાચોંધ થઈ ગયેલા હરણ રૂપે જે જીવાત્મા જે રીત પોતાની જિંદગી વેડફી નાખે છે, એવી બે કથાના ઉદાહરણથી આપણને સમજાવે છે કે આનાથી મુક્ત થવું જરૂરી છે. આનાથી તમે મુક્ત થાવ તો જ તમે અધ્યાત્મ પથ ઉપર છે તે સાચી ગતિ કરી શકશો. ઉગરવાનો એકમાત્ર ઉપાય જો કોઈ હોય તો એ કર્મકાંડ નથી, એ ભક્તિ છે. પ્રભુના નામનો નામ જપ કરો, પ્રભુના ગુણ સંકીર્તન કરો, એ જ એકમાત્ર એનો ઉપાય છે. એ પણ આ કથા પણ એ જ સૂચવે છે.